સૌથી મહત્વના સમાચાર ધાનેરા શહેરથી મળી રહ્યા છે. ધાનેરા શહેરમાં કોંગ્રેસ નગરપાલિકાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ, પાલિકાના કોર્પોરેટરો અને કાર્યકર્તાઓની નારાજગી સામે આવી રહી છે. ધાનેરા શહેરમાં યોજાયેલ પરથીભાઈ ભટોળની સભામાં નગરપાલિકાના વર્તમાન પ્રમુખ, પૂર્વ પ્રમુખ તેમજ નગરપાલિકાના સદસ્યો અને ધાનેરાના શહેરના અનેક કાર્યકર્તાઓ ગેરહાજર રહેતા ધાનેરા શહેર કોંગ્રેસની નારાજગી સામે આવી રહી છે. મતદાન માટે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે ત્યારે ધાનેરા શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓની નારાજગી પરથી ભટોળ માટે ભારે સાબિત થઈ શકે છે. તે ઉપરાંત સભા પૂરી થયા બાદ કોંગ્રેસનો રોડ શો યોજાયો હતો. આ રોડ શો બનાસકાંઠા લોક સીટના કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળની ગેરહાજરીમાં યોજાઈ રહ્યો છે, એટલે કે ઉમેદવારનો રોડ શો ઉમેદવાર વિના જ યોજાઈ રહ્યો છે. બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર પરથીભાઈ ભટોળ રોડ શોમાં હાજર ન રહેતા આ રોડ શો ગાડીઓમાં જ નીકળવાની કોંગ્રેસની ફરજ પડી રહી છે. ધાનેરા શહેરમાં કોંગ્રેસની નારાજગી ખુલીને બહાર આવી રહી છે. ધાનેરા નગરપાલિકાના પ્રમુખ, પૂર્વ પ્રમુખ અને અનેક સદસ્યો કોંગ્રેસની સભામાં જોવા પણ નથી મળી રહ્યા. તે ઉપરાંત કોંગ્રેસનો પ્રચાર કરતા પણ જોવા નથી મળી રહ્યા. તે ઉપરથી ભટોળ સામેની નારાજગી ખુલીને બહાર આવી રહી છે. પરથી ભટોળે ક્યારેય પણ કોંગ્રેસના કાર્યકર્તા ન હતા અને તેઓ ભાજપ સાથે જોડાયેલા હતા. પરથી ભટોળ પેરાશૂટ ઉમેદવાર ગણવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ દ્વારા બહારથી ઉમેદવારને મૂકવામાં આવતા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે પરથી ભટોળનું નામ કોંગ્રેસમાંથી સામે આવી રહ્યું હતું ત્યારે કોંગ્રેસના જિલ્લા કાર્યાલય પર પણ કાર્યકર્તાઓ દેખાવ કર્યો હતો, પરંતુ તે બાદ સબ સલામત હોવાનો દાવો કરવામાં આવી રહ્યો હતો કોંગ્રેસ તરફથી. પરંતુ આજે ફરી એક કોંગ્રેસના કાર્યકર્તાઓની નારાજગી સામે આવી છે. પરથી ભટોળને લઈને બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસની સ્થિતિ એક સાંધે ત્યાં તેર તૂટે તેવી જોવા મળી રહી છે. ધાનેરા શહેરના કોંગ્રેસના કાર્યકર્તાઓની અને હોદ્દેદારોની નારાજગીને લઈને ઉમેદવાર અને ધાનેરાના ધારાસભ્ય પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. હવે જોવાનું એ રહે છે કે ધાનેરા શહેરના કાર્યકર્તાઓ અને નગરપાલિકાના સદસ્યોને મનાવવામાં કોંગ્રેસના ઉમેદવાર સફળ થાય છે કે પછી આ નારાજગી યથાવત જ રહેશે, તે તો આવનાર સમય જ બતાવશે. નામ ના આપવાની શરતે નગરપાલિકાના કોર્પોરેટરે એવું પણ જણાવ્યું હતું કે પરથી ભટોળ દ્વારા સ્થાનિક કોંગ્રેસના કાર્યકર્તાઓનું સન્માન જાળવવામાં નથી આવી રહ્યું. પરથી ભટોળ પોતાના માણસો જોડે જ કામ કરાવી રહ્યા છે, તેને લઈને કાર્યકર્તાઓમાં નારાજગી સામે આવી રહી છે. પરથી ભટોળ કોંગ્રેસ પક્ષમાંથી લડી રહ્યા છે, છતાં પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ પાસેથી કામ ન લેતા હોય અને પોતાના પર્સનલ કાર્યકર્તાઓ પાસેથી કામ કરાવતા હોવાને લઈને નારાજગી સામે આવી રહી છે. સૌથી મહત્વની વાત તો એ છે કે ધાનેરા શહેરના કાર્યકર્તાઓની નારાજગીને લઈને ધાનેરા શહેરમાં પરથી ભટોળની એક પણ સભા યોજાઈ નથી.